જય માતાજી ભાઈઓ, તમારું સ્વાગત છે જય સિકુરાજ ચેનલની અંદર. આજે આપણે મા સિકોતરનો બર્થડે સ્ટેટસ બનાવતા શીખીશું. તો પહેલાં સ્ટેટસનો ડેમો જોઈ લો, પછી વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ. ભાઈઓ, વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી જોજો, કેમ કે વિડીયોની અંદર પાસવર્ડ આપેલો છે.
સિકોતરની લગની લાગી, હણની લગની લાગી, સિકોતરની.
ચાલો ભાઈઓ, હવે વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ. તો ભાઈઓ, તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી દેવાની. ભાઈઓ, તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. ભાઈઓ, આ ફૂલ પ્રોજેક્ટ છે, તેની લિંક અંદર આપેલી જ છે, જે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવી અથવા ડાઉનલોડ કરી XML file import કરી લેવી. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી દેવો. આ ફૂલ પ્રોજેક્ટ છે, તેને ઓપન કરી તેની નીચે આવી જવાનું અને આ જે વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળું લેયર છે તેના પર ટેપ કરીને સિકોતર માતાજીનો ફોટો એડ કરી દેવો. આ રીતે ફોટો એડ કરી દેવો. ભાઈ, તમારે તમારી આઈડીનો લોગો, ઇન્સ્ટાગ્રામ આઈડીનો લોગો એડ કરી દેવો તમારી જાતે. હવે ભાઈ, સ્ટેટસ બનીને રેડી થઈ જાય એટલે તેને ગેલેરીમાં સેવ કરવા માટે એક્સપોર્ટ કરી લેવું, પછી ગેલેરીમાં સેવ થઈ જશે.